સુરતના મહિધરપુરા પોલીસ મથકની હદમાં રિક્ષામાં મુસાફરના પર્સમાંથી સોનાની લગડીની ચોરી કરનાર હરિયાણાની ટોળકીને crime બ્રાન્ચે ઝડપી પાડી. સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ગત 22મી ઓગસ્ટના રોજ ફરિયાદી બેંક લોકરમાંથી સોનાની ચાર લગડી લઈ રિક્ષામાં વેચવા માટે જઈ રહ્યા હતા. વરાછાથી ભાગળ ચાર રસ્તા વચ્ચે રિક્ષામાં અજાણી મહિલાઓને તેઓની નજર ચૂકવી તેઓના પર્સમાંથી 32 લાખથી વધુની કિંમતની સોનાની ચાર લગડી ચોરી લીધી હતી. આ અંગે મહિધરપુરા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. crime બ્રાન્ચની ટીમે મૂળ હરિયાણા અને ચોર ટોળકીની બે મહિલા પુષ્પા રામપાલ ચમાર તથા રેખા પવન પદમ ચમાર, આ સાથે શરીફ અહેમદ રમઝાન ફરીક અને સંજય રામપાલ ચમાર અને પવન પદમ ચમારને ઝડપી પાડી તેની પાસેથી ત્રણ મોબાઈલ કબજે કર્યા. તેનો કબજો મહિધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.